તો મિત્રો, આપણે અત્યારે શરૂઆત ગાંધીબાગથી શરૂઆત કરી છે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો ચાલો પેલા આપણે દર્શન કરીએ ને પછી બીજે બધે જઈએ દર્શન કરવા માટે. તો ચાલો દર્શન કરીએ.
છેલ્લા પિસ્તાલીસ વર્ષથી, એટલે કે ચુમ્માલીસ વર્ષ પૂરા થઈને આ પિસ્તાલીસમું વર્ષ ગણેશ ઉત્સવનું ભવ્યતાથી આયોજન થઈ રહ્યું છે. સારા એ સૌરાષ્ટ્રમાં હું સમજુ ત્યાં સુધી એક પણ જગ્યાએ પિસ્તાલીસ વર્ષ પહેલાં ગણપતિ ઉત્સવ થતો હોય એવું મારી યાદમાં નથી. મહારાષ્ટ્રીયન ભાઈઓ જ્યાં જ્યાં વસ્યા છે ગુજરાતની અંદર, ત્યાં આ ઉત્સવ પોતે ઉજવતા. મહુવાની અંદર પ્રથમ વખત આપણે અહીંયા ઉત્સવ સૌરાષ્ટ્રમાં શરૂ કર્યો. આ ઉત્સવની અંદર પિસ્તાળીસ વર્ષમાં આપ સૌ જાણો છો કે ધર્મના કાર્યમાં રોડા નાખવાવાળા પણ હોય, પણ આ વિઘ્નહર્તા દેવ એ વિઘ્ન પણ આવવા નથી દીધા. નિર્વિઘ્ને દરેક વર્ષે કાર્ય થઈ રહ્યું છે. શિવાજી ચોક મિત્ર મંડળ એ તમામ ભાઈઓ ઉત્સાહથી અહીંયા કાર્ય કરે છે, સેવા કરે છે અને એક ભાઈઓના સહકારથી જ આવું સરસ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. ખાસ કરીને રાજભા, રાજુભાઈ જાડેજા, યોગીભાઈ વાળા, વિક્રમસિંહ વાળા, કવિભાઈ અને આવા કેટલાય લોકો અહીંયા પોતાની સેવા આપી રહ્યા છે. સૌના રાજભાઈનું હોય તો એનું ગ્રુપ, વિક્રમભાઈ તો એનું જૂથ, રાજુભાઈ જાડે, આમાં અસંખ્ય પ્રવીણભાઈ વાળા, આરસી મકવાણા, શામજીભાઈ મકવાણા, આ બધાએ નાનપણથી અહીંયા જોડાયેલા, બચપનથી, અને એ એટલું બધું મદદ કરે. અહીંયા તમને જે કોઈ મને સાંભળે છે એને મારે કહેવાનું કે આ મિત્રોના સહકારથી અમારા બધા જે રાજભાઈ કે વિક્રમભાઈ કે એ બધા યોગીભાઈ ગણપતિનો આદેશ માની, બરોબર માની અને એમ કે આપણા ચોકના નામે કોઈ પણ જગ્યાએ અહીંયા રહેતા કે લારીઓવાળા, એપાર્ટમેન્ટની દુકાનોવાળા કે કોઈની આગળ એક રૂપિયો પણ આપણે લેવા નહીં જવાનું. અહીંયા આપે તો આપણે લેવાનું, પણ આપણા નામે ક્યાંય લેવા ન જવું. અહીંનો તમામ ખર્ચો જે થાય છે ઓછામાં ઓછો આપને આશ્ચર્ય થાય, અડધીથી ત્રણ લાખ ચાર લાખ એટલો ખર્ચો થાય. પણ ભગવાન દયાથી ને ગણપતિ બાપાની કૃપાથી આ ખર્ચો સૌ આપી રહ્યા છે. મહુવા ડિહાઇડ્રેશનવાળા, મહુવા રેશન શોપ, રાજભાઈ, યોગીભાઈ, આ મિત્રો આપે છે ને પરિણામ કેટલું આવે છે. અહીંયા ગણપતિ બાપાની હિસાબે અમારે કોઈ ઠેકાણે માગવું નથી પડતું. અહીંયા હવન થાય છે, જે આપના ઘરે હવન કરો તો દોઢ લાખ રૂપિયા ઉપર ખર્ચો થાય. અહીંયા જે અણકોટ ધરવામાં આવે છે, તમારા ઘરે એ જે અણકોટ ધરીએ તો એ ઓછામાં ઓછો એક લાખ રૂપિયા લગીનનો અણકોટ થાય. બટુક ભોજન કરીએ તો તમે આખા ગામની અંદર માઇક ગાડી ફરી અને જેટલા બટુકો આવે એને પ્રસાદ ધરવાનો, એ સામાન્ય રીતે ખર્ચો કરીએ ગણવા જઈએ તો ઓછામાં ઓછા સાતસો આઠસો હજાર છોકરા થઈ જાય. વરસાદ ન હોય તો વધી પણ જાય. તો એનો પણ આપણે સામાન્ય ખર્ચો ગણવા જઈએ તો આજે સૌ જાણે છે કે મોંઘવારીની આ મોંઘવારીની સિઝનમાં કેટલો ખર્ચો. આમ તમે ધીમે ધીમે બધું ગણો તો ભૂદેવના ખર્ચાથી લઈ સ્થાપના, મંડપ, આ બધાનું તમે ગણવા જાઓ તો ત્રણથી સાડા ત્રણ ચાર લાખ જેવો ખર્ચો થઈ જાય. પણ ભગવાનની કૃપાથી આ બધા સહકાર, મારી બાજુમાં બેઠા મારો દીકરો છે મયુર, કે મહુવાના ડિહાઇડ્રેશન પ્લાન્ટ, આ બધાએ પૂરતો સહકાર આપે છે. મહુવાના વેપારીઓ પણ પૂરતો સહકાર આપે છે. અમારે માગવાની જરૂર પડતી નથી. આ હજાર હાથવાળો છે, વિઘ્નહર્તા દેવ છો, તો મહુવાની જનતા એને હું વિનંતી કરું કે આ ગણપતિ બાપા સૌ પેટ સૌ સારાવાના કરે, ગામ ખૂબ સુખી થાય, જિલ્લો સુખી થાય, આપણું રાજ્ય સુખી થાય અને દેશ સુખી થાય એવા ભગવાનના અસીમ આશીર્વાદ ઉતરે. અને મારા આજુબાજુના લારીઓવાળાથી માંડીને આ ચોકની અંદર વસતા તમામને ધૂપનો સુગંધ પ્રસરેલી છે, સૌ સુખી થાય એવા ગણપતિ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હું તો એટલું જ કહું કે તમારીથી થઈ શકે તો મદદરૂપ થાવ, પણ નડતરરૂપ ન થાવ. એટલી હું આ જે અમુક જે વસ્તુ થાય છે એ ન થાય. બાકી મહુવાની અંદર પોલીસ સ્ટાફ, સરકારી કર્મચારીઓ, મામલતદાર, કલેક્ટર ઓફિસ, શિક્ષક ભાઈઓ, આ તમામનો, Media, social media, આ તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Media, social media.
શિવાજી ચોકની અંદર ઉજવાઈ રહેલા છે તમામ, મારીથી કોઈના નામ લેવાના ભૂલ થઈ કે ન લેવાના હોય તો મને દરગુજર કરજો. મેં કોઈને કાંઈ પાર્સાલિટી નહીં, પણ મને જે મોઢે નામ યાદ આવ્યા એ મેં લીધા છે. ફરી વખત મહુવાની તમામ જનતાનો, મહુવાના તમામ ભક્તોનો, મહુવાની અંદર આપણા સાધુ સંતો મહુવા તાલુકાના જ છે આ બધા સંતો, તો એ સંતોના પણ આશીર્વાદ અહીંયા પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીંયા સૌ પ્રથમ અહીંયા જે ગણપતિ ઉત્સવ કર્યો તો એના મુખ્ય પાયાના પથ્થર એ શુકલ દાદા, બીજા પાયાના પથ્થર કે કોઈ મજબૂત ટેકેદાર એવા મગનભાઈ વાળા, કે જેને આખા દુનિયાની અંદર કોઈ લાવવા નહોતા રાજી એવા શંભુ મહારાજને મેં વાત કરી કે આપણા ગણપતિ ઉત્સવમાં લાવ, મને કે હું બેઠો છું. એ પહેલાં વહેલા ભાવનગર જિલ્લામાં શંભુ મહારાજને લાવવાવાળા શિવાજી ચોક, તો એ મગનભાઈ. કનકસિંહ ચુડાસમા, એ અમારા કોઈ પણ પાયાનો પથ્થર, આ ત્રણ જણા તો મને યાદ છે, બીજા હશે તો ખબર નથી, પણ આ ત્રણ જણા રાત દિવસ મારી હારે રહ્યા અને એ ગણપતિ બાપાની કૃપા અને આ બધાનો ટેકો, ત્યારે હું આ પિસ્તાળીસ વર્ષ પાર કરી શકું. ભગવાનને પ્રાર્થના કે હજી પણ આ ઉત્સવ દિવસે દિવસે વધે અને મહુવા શહેરના તમારા આશીર્વાદ ઉતરે એટલું કહું છું. જય ગણપતિ બાપા.
Ganpati Bappa
Morya.
તો મિત્રો હવે ચાલો બીજા ગણપતિ દાદાના દર્શન કરવા જઈએ.
દર્શન કરી પ્રસાદ લઈને પાછા ચંપલ પહેરવાના છે.
રસ્તો થોડોક કઠિન છે, અઘરો છે, એટલે બધા બૂટ ચંપલ તો.
આ ગજાનન ગ્રુપ Kharget ઓગણીસો ને પંચ્યાસીથી લઈને આજે ઓગણચાલીસ વર્ષથી સતત ગણપતિ દાદાના આયોજન કરતો આવ્યું છે. અને આજે વાતમાં લઈ જાઓ તો તમને અવનવી ઝાંખી હિન્દુ સમાજને લગતી, ભગવાનને લગતી અવનવી ઝાંખીઓ તૈયાર કરે છે. અને છેલ્લા ચાર પાંચ વર્ષથી તો ભગવાનને અહીંયા આબેહૂબ આવવું પડ્યું એવું લાગ્યું લોકોને. આ હું નથી કહેતો પણ લોકો કહે છે. બે હજાર બાવીસમાં અહીંયા આબેહૂબ ભગવાન કેદારનાથના લોકોને દર્શન કરાવ્યા. એટલે બે હજાર ત્રેવીસમાં મા વૈષ્ણવ દેવી જે પહાડોમાં વસે છે એ મા વૈષ્ણવ દેવી અહીંયા સાક્ષાત દર્શન દેતા હોય એવું લોકોને અહીંયા નજરે નિહાળ્યું અને જોયું. આજે બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે. આ કોઈ રાજકીય સ્ટંટથી વાત નથી, પણ સત્ય રીતે વાત કરું તો હિન્દુ સમાજને લગતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આ કાશી વિશ્વનાથ કોરિડોરના નવેસરથી આયોજન કર્યું, એ જોઈને અહીંયા અમને નાના એવા ગ્રુપને વિચાર આવ્યો કે અમે પણ લોકોને અહીંયા કાશી વિશ્વનાથ ભગવાનના દર્શન કરાવી અને શમશાન ઘાટ શું કહેવાય એ આપણે ભૂલી ન જઈએ એની માટે અહીંયા મણિકર્ણિકા ઘાટ જે કાશી વિશ્વનાથમાં આવ્યો છે એનું પણ અમે અહીંયા જબરજસ્ત નિર્માણ કર્યું છે કે લોકો અત્યારના યંગસ્ટરો ઝાઝા બધા મોબાઈલોમાં પડી ગયા છે અને ઝાઝા બધા બિઝનેસમેનો બિઝનેસમાં પડી ગયા છે, કારણ કે પૈસાની વાહે લોકો ગાંડા થયા છે. આજે ખબર એ નથી રહી કે કાલે પણ આપણો એવો દિવસ આવશે ને આપણે આ વસ્તુ યાદ રાખવી જોઈએ. એની માટે આ મણિકર્ણિકા ઘાટ આપણે અહીંયા બનાવ્યો છે. શમશાનની ઝાંખી કરાવી છે, લોકોને યાદ રહે કે નહીં આપણે પણ એક દિવસ આ શમશાનમાં, અમારે અહીંયા બાજુમાં જ શમશાન છે, પણ લોકોને એમ થયું ભાઈ શમશાન આપણે શું કામ બનાવવું જોઈએ, પણ આ શમશાન લોકોમાં સંદેશો જાય એની માટે અમે શમશાનનું નિર્માણ કર્યું છે. લોકોને ખબર રહે કે નહીં આજે નહીં તો કાલે આપણે પણ એક દિવસ આ શમશાનમાં સમાવાનું છે. એટલે ધાર્મિકતામાં કોઈ એવું કાર્ય કરીને જાય, જીવન આપણું સફળ કરીને જાય, આની અંદર એવો સંદેશો લઈ અને આજે આ બે હજાર ચોવીસમાં અમે ભગવાન વિશ્વનાથની ઝાંખી કરાવીએ છીએ. અને સારો એવો બધાનો સપોર્ટ છે અહીંયા એરિયામાં. એરિયાના તમામ મંડળો, હું તમને બધાના ઉલ્લેખ કરું તો ગજાનન ગ્રુપ છે, રોકડિયા પરિવાર છે, ખોડિયાર મંદિર પરિસર છે, ઠાકર ભગવાન પરિસર છે અને જગન્નાથ ભગવાનનો પરિસર છે અને બાપા સીતારામ મહિલા મંડળ, એવા એવા છ ગ્રુપો છે કે જે અહીંયા અવિરત સેવાઓ આપી રહ્યું છે. ત્યારે એવડું મોટું રૂડું કાર્ય થઈ રહ્યું છે. અહીંયા અમારો પછાત એરિયો ગણાય, પણ વાતમાં તમને લઈ જાઉં તો છેલ્લા ચાર પાંચ વર્ષથી આ પછાત એરિયામાં અમારા ગણપતિ દાદાએ કોઈ દર્શને નહોતું આવતું. આજે એની કૃપાથી જેવી રીતે આપણા ધંધાની અંદર દુકાન કોઈ પણ એરિયામાં કરીએ તો જલ્દી આપણા ધંધાનો વિકાસ ન થાય, સમય દેવો પડે, એમ અમે પણ આ દાદાને લગભગ ત્રીસ એકત્રીસ વર્ષ આપ્યા. આજે અમને એણે એવા દિવસો દેખાડ્યા કે અમે પણ જોતા રહી ગયા કે એ સોસાયટીના અજયભાઈ ચૌહાણને ત્યાંથી અહીંયા આવવું પડે.
એટલે હું બધાના નામ લઉં તો બહુ લાંબી વાતો છે, પણ હરેક ભક્તો ખૂણેથી મહુવાનું લગભગ પાસઠ થી સિત્તેર ટકા લોકો ગઈ વખતે આવ્યા હતા. આજે બે હજાર ચોવીસમાં લગભગ એંશી પંચ્યાસી ટકા લોકો આવશે એવું અમને અનુમાન છે અને આજે ત્રીસ પાંત્રીસ ટકા એ તો પોગી ગયું છે. પણ જો વરસાદ ન આવે, એ બધું એ દાદાની કૃપાથી છે. વરસાદ આવવો ન આવવો એ બધી દાદાની કૃપા છે. એટલે બહુ લાંબી વાત ન કરતા આ ગજાનન ગ્રુપ કોઈ પણ જાતના હેતુ વગર એક સેવાકીય પ્રવૃત્તિ રાખી અને ભગવાન ગણપતિનો નિસ્વાર્થ કાર્યક્રમ કરી રહ્યું છે લોકો માટે અને આનંદપૂર્વક આ ઉજવણી ઉજવી રહ્યા છે અને ઉજવતા રહેશું જ્યાં સુધી દાદા કહેશે ત્યાં સુધી. જય ગજાનન.
દાતા પણ અહીંયા આવે છે. પ્રસાદ લઈને જ જાજો, કોઈ પ્રસાદ વગર જાતા નહીં.
ન્યાય આડું છે. ક્યાં ઉપર? ન્યાય જાઉં છું પણ ન્યાય આડું છે એમ કહો.
मुरली और मुरचंदा, हर हर महादेव शंभो, काशी विश्वनाथ गंगे, हर हर।
આગળ બધાને.
આમાં આ બધું એ.